ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશ સ્કંધનો અધ્યાય 12મો, 13મો અને 14મો, સત્સંગનું મહત્ત્વ, ભક્તિનું માહાત્મ્ય તથા ધ્યાનયોગ. વ્રતાની યજ્ઞછંદાંસી તીર્થાની નિયમા યમાઃ યથાવૃંદે સત્સંગ સર્વસંગાપહોહિ મામ. સર્વસંગને નાશ કરનારો સત્સંગ જેવો મને વશ કરે છે એવો વ્રતો, યજ્ઞો, મંત્રો, તીર્થો, નિયમો અને યમો મને વશ કરતા નથી. કારણ કે વૃત્રાસુર, પ્રહલાદ, બળિ, બાણાસુર, મયાસુર, વિભીષણ, સુગ્રીવ, હનુમાન, જાંબવાન, ગજેન્દ્ર, જટાયુ, વ્યાધ અને ગોપીઓ આ સર્વે સત્સંગથી જ મને પામ્યા છે. માટે હે ઉદ્ધવ, પ્રવૃત્તિ, નિવૃત્તિ, વિધિ અને નિષેધ એ સર્વને છોડીને તું મારે શરણે આવ, તો તું નિર્ભય થઈશ. હું સર્વના દેહમાં રહ્યો છું. બહુરૂપે રહેલો હું તે મને જે ગુરુ પાસેથી સાંભળીને જાણે છે એ જ વેદાર્થને જાણનારો કહેવાય છે. ત્રિગુણાત્મક લિંગ શરીરને ગુરુની ઉપાસના અને એકાંત ભક્તિરૂપ અસ્ત્રથી નાશ કરીને અસ્ત્રને છોડી દેવું. ઉદ્ધવ કહે છે, હે પ્રભો, તમે નિષ્કામ ભક્તિયોગ કહ્યો તેણે કરીને તમારામાં મન પ્રવેશ કરે તેવી રીતિ સમજાવો. ભગવાન કહે છે, હે ઉદ્ધવ, મારે વિશે મન અર્પણ કરનારને જે સુખ મળે છે તે સુખ વિષય જીવોને કયાંથી મળે? મને પામ્યા પછી પુરુષને સર્વ દિશાઓ સુખરૂપ થાય છે. મારામાં મન જોડનારો બ્રહ્મલોક, યોગસિદ્ધિ અને મોક્ષને પણ નથી ઈચ્છતો. હે ઉદ્ધવ, તમે મને જેવા પ્રિય છો તેવા બ્રહ્મા, લક્ષ્મી, શિવ તથા મારો દેહ પણ પ્રિય નથી. શ્રવણ કીર્તનાદિ ભક્તિનો આરંભ કરનારો મારો પ્રાકૃત ભક્ત પણ વિષયોનો ખેંચ્યો ખેંચાતો નથી. હું ભક્તિથી જેવો વશ થાઉં છું તેવો સાંખ્ય, યોગ, તપ અને ધર્મથી પણ વશ નથી થતો. જેની વાણી ગદગદ હોય, જે ભક્તનું ચિત્ત દ્રવિત થઈ જાય છે, જે ભક્ત ક્યારેક રડે છે, ક્યારેક હસે છે, ક્યારેક નૃત્ય કરે છે, આવો ભક્ત સર્વભુવનને પવિત્ર કરે છે. અગ્નિથી સુવર્ણને તપાવવાથી તેમાં મેલ રહ્યો હોય તે જેમ નીકળી જાય છે તેમ ભક્તિથી આત્મામાં રહેલો કામવાસનાદિરૂપ મેલ તે નીકળી જાય છે.
અને તે ભક્ત મારા જેવો થાય છે. મારી કથાનું શ્રવણ કરવાથી જેમ જેમ મન શુદ્ધ થાય છે તેમ તેમ મારા સ્વરૂપનું જ્ઞાન થાય છે. માટે મારા ભજનથી તમે મારામાં મન જોડો. સ્ત્રીનો સંગ કરનારા પુરુષોનો સંગ ત્યાગ કરીને એકાંતમાં બેસીને મારું ધ્યાન કરવું. પ્રસન્ન નેત્રોવાળા અને સુકુમાર એવા મારા સ્વરૂપમાં મનને જોડવું. વિષયોમાંથી મનને ઉખાડીને સાવધાનપણે મારામાં મન જોડનારને આત્મામાં મારું દર્શન થાય છે, પછી તેને ભ્રમ મટી જાય છે. એકાદશ સ્કંધનો 12મો, 13મો અને 14મો અધ્યાય સંપૂર્ણ.